સર્વ ભક્તજનોને મારા વંદન. આજે માગસર મહિનાની અજવાળી એકાદશી, જેનું નામ છે મોક્ષદા એકાદશી, એની કથા આપણે સૌ સાથે મળીને સાંભળીશું. આપણા ધર્મગ્રંથો અને આપણા ઋષિમુનિઓના વચન અનુસાર એકાદશીનું વ્રત એ ઉત્તમ ફળને આપનારું છે. દસમના દિવસે ભગવાનની પૂજા કરીને એક ટાઈમ કરવું, એકાદશીના દિવસે આખો દિવસ ઉપવાસ કરવો, રાત્રિએ જાગરણ કરવું, બારસના દિવસે એક ટાઈમ કરીને વ્રત છોડવું, જપ તપ નિયમ દાન આદિથી કરવામાં આવેલું આ એકાદશીનું વ્રત એ ખરેખર ઉત્તમ ફળને આપનારું છે. યુધિષ્ઠિરને ભગવાન કૃષ્ણ, ભગવાન નારાયણ, ભગવાન મધુસૂદન માગસર મહિનાની એકાદશીની કથા સંભળાવી રહ્યા છે. યુધિષ્ઠિર બોલ્યા છે કે હે ભગવાન, માગસર મહિનાના શુક્લ પક્ષમાં કઈ એકાદશી આવે છે, તેની પૂજા વિધિ તથા મહાત્મ્યમ કૃપા કરીને જણાવો. ભગવાન કૃષ્ણએ કીધું કે હે રાજન, માગસર મહિનાની શુક્લ પક્ષની એકાદશીનું નામ મોક્ષદા છે. બધાય પાપોને હરણ કરનારી છે. હે રાજન, આ દિવસે યત્નપૂર્વક તુલસીની મંજરી અને ધૂપદીપથી ભગવાન દામોદરનું પૂજન કરવું જોઈએ. મોક્ષદા એકાદશી મોટા મોટા પાતકોને નાશ કરનારી છે. અરે, જેના પૂર્વજો પાપી કે અધમ યોનિમાં પડ્યા છે, જેની મોક્ષની ગતિ નથી થઈ, તેઓ આ એકાદશીએ પુણ્યદાન કરે તો એના પિતૃઓ મોક્ષની ગતિને પ્રાપ્ત થાય છે. હે રાજન, હું તને એક પૂર્વકાળની કથા સંભળાવું છું. અને ભગવાન નારાયણ કહેવા લાગ્યા છે, હે યુધિષ્ઠિર, પૂર્વકાળની વાત છે. ચંપકનગરમાં વૈખાનસ નામનો રાજા રાજ્ય કરતો હતો. પોતાની પ્રજાનું પુત્રની માફક પાલન કરનારો હતો. એક દિવસ રાજાએ રાત્રે સપનામાં પોતાના પિતૃઓને નરકમાં અત્યંત કષ્ટ ભોગવતા પડેલા જોયા. આ બાબતે આવી અવસ્થામાં પડેલા જોઈ અને રાજાને ખરેખર ઘણું દુઃખ લાગ્યું, ઘણી નવાઈ લાગી અને વહેલા સવારે ઉઠી તરત જ વિદ્વાન બ્રાહ્મણોને આ સ્વપ્નની વાત કીધી છે. રાજા બોલ્યા કે હે બ્રાહ્મણો, મેં મારા પિતૃઓને નરકની અંદર પડેલા જોયા છે, કષ્ટ ભોગવતા જોયા છે. તેઓ રડતા રડતા મને કહી રહ્યા હતા કે તું અમારો તનુજ છે, આથી આ નરકરૂપી સમુદ્રમાંથી અમારો ઉદ્ધાર કર. હે વિપ્રો, હવે આનું મારે શું કરવું? હે વિદ્વાનો, આવી હાલતમાં મને મારા પિતૃઓના દર્શન થયા છે.
આથી મને ચેન પડતું નથી. હું શું કરું, ક્યાં જાઉં? મારું હૃદય રૂંધાઈ રહ્યું છે. હે પ્રિયજનો, એવું વ્રત, એવું તપ, એવો યોગ કરવાથી કૃપા પ્રાપ્ત થાય અને મારા પૂર્વજો તરત જ નરકમાંથી છુટકારો મેળવે એવો કોઈ ઉપાય હોય તો જણાવો. મારા જેવો બળવાન અને સાહસિક પુત્ર જીવતો હોવા છતાં પણ મારા પૂર્વજોને ઘોર નરકની અંદર હું જોઈ શકતો નથી. બ્રાહ્મણો કહે કે હે રાજન, અહીંથી થોડેક દૂર પર્વત મુનિનો એક આશ્રમ છે. આ મુનિ તો ભૂત, ભવિષ્ય અને વર્તમાનના જ્ઞાતા છે. હે રાજન, આપ એમની પાસે જાઓ. બ્રાહ્મણોની વાત સાંભળીને વૈખાનસ રાજા તરત જ પર્વત ઋષિ પાસે પર્વત મુનિના આશ્રમે ગયા છે. ત્યાં એ મહાન ઋષિને જોઈ એમને દંડવત કરી, પ્રણામ કરી અને મુનિશ્રીના શરણોનો સ્પર્શ કર્યો છે. મુનિએ રાજાને આવવાનું કારણ પૂછ્યું. રાજન બોલ્યા છે, હે મુનિ, હે દેવતા, મેં સપનાની અંદર એવું જોયું કે મારા પિતૃઓ નરકમાં પડ્યા છે અને કેટ કેટલા પ્રકારનું કષ્ટ ભોગવી રહ્યા છે. આથી આપ જણાવો કે પુણ્યના પ્રભાવથી એમનો છુટકારો થાય ખરો? રાજાની વાત સાંભળી થોડીવાર મુનિ ધ્યાનમાં બેસ્યા છે અને ત્યારબાદ મુનિ કહેવા લાગ્યા કે હે રાજન, માગસર મહિનાના અજવાળિયું એટલે કે શુક્લ પક્ષની જે મોક્ષદા નામની એકાદશી આવે છે તેનું તમે વ્રત કરો. વિધિવત વ્રત કરી, દાન પુણ્ય આદિ કરી અને બધું ફળ તમારા પૂર્વજોને, તમારા પિતૃઓને અર્પણ કરો. આ પુણ્યના પ્રભાવથી નરકમાંથી તેમનો છુટકારો થશે. રાજાએ મુનિઓના કહેવા પ્રમાણે માગસર મહિનાની શુક્લ પક્ષની એકાદશીનું વ્રત કર્યું છે, સંકલ્પ કર્યો છે અને એનું તમામ પુણ્ય નરકની અંદર દુઃખ ભોગવી રહેલા એમના પિતૃઓને અર્પણ કર્યું છે, ભગવાનની સ્તુતિ કરી છે અને જેવું એકાદશીનું પુણ્ય એમના પિતૃઓને અર્પણ થયું છે, ક્ષણવારની અંદર, પલભરની અંદર જ એમના પિતૃઓ નરકમાંથી મુક્ત થયા છે. આકાશમાંથી ફૂલોની વર્ષા થવા લાગી છે અને પિતૃઓના આશીર્વાદ મળવા લાગ્યા છે અને રાજાના આ એકાદશીના વ્રતના કારણે પિતૃઓનો નરકમાંથી છુટકારો થયો છે. આમ માગસર માસની શુક્લ પક્ષની એકાદશી, મોક્ષદા એકાદશી, આ વ્રતની કથા સાંભળનાર ભગવાન વિષ્ણુના પદને પામે છે અને આ એકાદશી કરી અને નારાયણની પૂજા કરવાવાળો વ્યક્તિ હંમેશના માટે વૈકુંઠનું સુખ ભોગવે છે. માટે પ્રિય ભક્તજનો, આપણે પ્રત્યેક જીવાત્માએ આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. તો આ હતી એકાદશીની કથા. આગળના વિડીયોઝ માટે પણ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. જય શ્રી કૃષ્ણ, જય નારાયણ.